Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે જાપાનના ઉદ્યોગોને સેમિકન્ડક્ટર પ્રોજેક્ટ માટે જમીન પસંદગી અને ફાળવણીમાં જરૂરી મદદની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. અમદાવાદના સરસપુર ખાતે ભગવાન જગન્નાથજીનું મામેરું ભરાયું. નીટ પરીક્ષા ગેરરીતિ મામલે પંચમહાલમાં આઠમા દિવસે તપાસ યથાવત. રાજ્યના એકસો ઓગણસિત્તેર તાલુકામાં આજે સાર્વત્રિક વરસાદ નોંધાયો અને આવતીકાલથી ચાર દિવસ સુધી દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે જાપાનના ઉદ્યોગોને સેમિકન્ડક્ટર પ્રોજેક્ટ માટે જમીન પસંદગી અને ફાળવણીમાં જરૂરી મદદની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. ગાંધીનગર ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે જાપાનના મુંબઈ સ્થિત કોન્સ્યુલ જનરલ શ્રી યાગી કોઝીએ મુલાકાત લીધી. જાપાનના કોન્સ્યુલ જનરલે ઉમેર્યું કે વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસમાં સુઝુકી મોટર્સે ગુજરાતમાં પોતાના પ્રોજેક્ટની જાહેરાત કરી હતી, તેમજ જાપાનની સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ કંપનીઝ પણ ભારતની કંપનીઝ સાથે કોલોબરેશન કરીને ગુજરાતમાં આવવા ઉત્સુક છે તેમ જણાવ્યું હતું. વધુમાં ઓટોમોબાઈલ અને સેમિકોન ઉપરાંત રિન્યુએબલ એનર્જી, ગ્રીન એમોનિયા પ્રોજેક્ટમાં પણ ગુજરાત સાથે રોકાણની સંભાવના રહેલી છે તેમ જણાવ્યું. દરમિયાન આવા પ્રોજેક્ટ માટે જરૂરી સ્થળ અને જમીન પસંદગી તથા ફાળવણીમાં રાજ્ય સરકાર જરૂરી મદદ કરશે તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે. ભારતમાં ફ્રાન્સના એમ્બેસેડર શ્રીયુત ડોક્ટર થિયરી માથોએ આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ષ બે હજાર છત્રીસમાં ગુજરાતમાં થનારા ઓલિમ્પિક્સના આયોજનમાં ફ્રાન્સની તજજ્ઞતા અને અન્ય સુવિધાઓમાં ફ્રાન્સના જ્ઞાન કૌશલ્યનો સહયોગ લેવાની આતુરતા વ્યક્ત કરી. ઉપરાંત ફ્રાન્સના રાજદૂતે ગુજરાત સાથે પુનઃપ્રાપ્ય ઉર્જા અને રમતગમત સેક્ટરમાં સંબંધો વધારવાની તત્પરતા દર્શાવી હતી. દરમિયાન ન્યૂઝીલેન્ડના ભારત સ્થિત હાઈ કમિશનર શ્રીયુત પેટ્રિક રાટા તેમના પ્રતિનિધિમંડળ સાથે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી. મુખ્યમંત્રી સાથેની મુલાકાત દરમિયાન ન્યૂઝીલેન્ડ હાઈ કમિશનરે ગુજરાતની આર્થિક સ્થિતિઓ અંગે જાણવા તેમજ કૃષિ, ડેરી અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં સંભવિત સહયોગ અને રોકાણની તકો અંગે વિચાર વિમર્શ કર્યો. અમદાવાદના સરસપુર ખાતે ભગવાન જગન્નાથજીનું મામેરું ભરવામાં આવ્યું હતું. આગામી સાતમી જુલાઈએ યોજાનારી એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને ગણતરીના દિવસ બાકી હોવાથી ભક્તોમાં પણ ભગવાનના દર્શન માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ અંગે વધુ માહિતી આપતા અમારા પ્રતિનિધિ કરણ પરમારે આ મુજબ જણાવ્યું.
સરસપુરમાં ભગવાન રણછોડરાયજીના મંદિરમાં ભગવાનના ભવ્ય મામેરા દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષની રથયાત્રામાં મામેરું કરવાનું ડ્રોમાં વિનોદભાઈ પ્રજાપતિનું નામ ખુલ્યું હતું. વિનોદભાઈ પ્રજાપતિ મૂળ સાબરકાંઠા ઈડરના ગાંઠેલ ગામના છે, જેઓ હાલમાં અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં રહે છે. મામેરાની યજમાની મળતા જ પરિવારમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. વિનોદભાઈના જણાવ્યા મુજબ બેતાળીસ ગોરના પ્રજાપતિ પરિવારને મામેરાનું નોતરું પણ આપવામાં આવ્યું છે. મામેરા બાદ અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આકાશવાણી માટે અમદાવાદથી કરણ પરમાર.
નીટ પરીક્ષા ગેરરીતિ સંદર્ભે પંચમહાલના ગોધરામાં સતત આઠમા દિવસે તપાસ યથાવત રહી છે. સીબીઆઈએ ગોધરાની જય જલારામ શાળાના સંચાલક દીક્ષિત પટેલ અને અન્ય ચાર આરોપીઓને સાથે રાખીને પૂછપરછ કરી નિવેદન લીધા હતા. દરમિયાન ગુજરાત અને અન્ય રાજ્યોના વિદ્યાર્થીઓને નોટિસ આપી બોલાવીને પૂછપરછ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પાંચ આરોપીઓમાં ગોધરા નીટ પરીક્ષાના કેન્દ્ર ખાતે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે તુષાર ભટ્ટ ફરજ બજાવતા હતા. આ કેન્દ્રમાં નીટની પરીક્ષા દરમિયાન ચોરી કરાવવા વચેટિયાની ભૂમિકા ભજવનાર આરીફ નૂર મોહમ્મદ વોરા અને આનંદ વિભેશ્વર પ્રસાદ, ગોધરાના નીટ પરીક્ષાના કેન્દ્ર ખાતે સિટી કોઓર્ડિનેટર તરીકે પુરુષોત્તમ શર્માની જવાબદારી હતી. રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, વડોદરા, મહીસાગર સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. ગાંધીનગરના રાજ્ય આપાતકાલીન સંચાલન કેન્દ્રના જણાવ્યા મુજબ સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં એકસો ઓગણસિત્તેર તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. સૌથી વધારે નવ ઇંચ બનાસકાંઠાના લાખાણી તાલુકામાં વરસ્યો. મહેસાણાના મહેસાણા અને બેચરાજી તાલુકામાં અને નવસારીના ચીખલીમાં પોણા ચાર ઇંચ, બનાસકાંઠાના વાવ અને સુઈગામમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. આ સિવાયના તાલુકાઓમાં ત્રણ ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. રાજકોટ જિલ્લાના આજી બે સિંચાઈ યોજનામાં વરસાદના કારણે ડેમ ભરાઈ જતા રૂલ લેવલ સપાટી જાળવવા ડેમના બે દરવાજા બપોરે શૂન્ય પોઈન્ટ પંદર મીટર ખોલવામાં આવ્યા. આથી ડેમની હેઠવાસમાં આવેલા પડધરી તાલુકાના બાધી, દહીંસરડા, ડુંગરકા, ગધાડા, હરિપર, નારણકા, સખપર અને ઉકરડા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા અને સાવચેત રહેવા મામલતદાર ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલની યાદીમાં જણાવાયું છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા પાસે આવેલ ભાદર બે ડેમ એકસો ટકા ભરાઈ ગયો છે. આથી રૂલ લેવલ જાળવવા પાણી છોડવામાં આવે ત્યારે નદીના પટમાં તથા કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. તાપી જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે વ્યારા ખાતે નિવાસી કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ખાતે ફરજ બજાવતા કર્મચારીઓને ચોમાસા દરમિયાન બનતા અકસ્માત અને ઘટનાઓને પહોંચી વળવા મામલતદાર આપત્તિ અને આપત્તિ વ્યવસ્થાપનના અધિકારીઓએ કર્મચારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તાલીમ દરમિયાન કર્મચારીઓને વિવિધ વિભાગ સાથે સંકલન કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.
મહીસાગર જિલ્લા કલેક્ટરે લુણાવાડા તાલુકાના હોડોડ ખાતે આવેલ મહી બ્રિજ ઉપર જવા માટે મનાઈ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. જિલ્લાના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે મહી નદી ઉપર આવેલો જૂનો બ્રિજ જર્જરિત હોવાથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે સાંભળીએ રાજ્યના કેટલાક અન્ય સમાચાર સંક્ષિપ્તમાં. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી સ્થિત Gujarat National Law University Silvassa પરિસર આગામી સાતમી જુલાઈ સુધી વન મહોત્સવ ઉજવી રહ્યું છે. મહીસાગર જિલ્લામાં દરેક ગ્રામ પંચાયતમાં ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ ક્લસ્ટર બેઝ પ્રાકૃતિક ખેતીની તાલીમ આપી રહ્યું છે. નવસારીના ઘેલખડીમાં રામદેવનગર એક ખાતે ખાનગી બાંધકામ સાઇટ ઉપર ખોદેલા ખાડામાં પડી જતા બે વર્ષીય બાળકનું મોત નીપજ્યું. સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ ખાતે આવતીકાલે નિઃશુલ્ક કેમ્પ યોજાશે. ખરીફ પાકોને કાતરાથી બચાવવા ખેડૂતો માટે ખેતી નિયામકની કચેરી દ્વારા માર્ગદર્શિકા જાહેર કરાઈ. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. ગીર સોમનાથ જિલ્લામાં ગાય નિભાવ ખર્ચ યોજના અંતર્ગત આ વર્ષે અત્યાર સુધીમાં બાર હજાર સાતસો ઓગણસાઠ ખેડૂતોને છસો અઠ્યાસી પોઈન્ટ અઠ્ઠાણું લાખ રૂપિયાની સહાય મળી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર ગાય પાલક ખેડૂતને પ્રાકૃતિક કૃષિ કરવાની શરતે પ્રતિમાસ નવસો રૂપિયા પ્રમાણે ગાય નિભાવ ખર્ચમાં સહાય આપે છે. આ યોજનાથી ખેડૂત ગાયના છાણ અને ગૌમૂત્ર થકી ઓછા ખર્ચે પોષણક્ષમ ખેતી કરી શકે છે. પરિણામે જમીનની ફળદ્રુપતા અને ખેત ઉત્પાદનોની ક્ષમતામાં વધારો થાય છે. નર્મદા જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા અડતાલીસ ખેડૂતોની જમીનમાંથી માટીના નમૂનાનું પૃથ્થકરણ કરાતા સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ બે ટકાથી વધારે જોવા મળ્યું. નર્મદા જિલ્લાના અમારા પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે આત્મા વિભાગ દ્વારા ગરુડેશ્વર, દેડિયાપાડા તાલુકાના આઠ આઠ, તિલકવાડા તાલુકાના દસ, નાંદોદ તાલુકાના સત્તર, સાગબારા તાલુકાના પાંચ એમ કુલ અડતાલીસ ખેડૂતોની જમીનની માટીના નમૂનાનું પૃથ્થકરણ કરવામાં આવ્યું. આ પૈકી સોળ જેટલા ખેડૂતની જમીનમાં સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ દોઢ ટકા આસપાસ જણાયું હતું. તેનો અર્થ એ છે કે પ્રાકૃતિક ખેતી કરવાના કારણે જમીનની ફળદ્રુપતામાં વધારો થયો છે. નર્મદા જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવતા પૂર્વે જમીનના સોઇલ હેલ્થ ટેસ્ટ કરાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટરે નાગરિકોને જમીનની લે વેચ કરતા પહેલા નમૂના છ ની ચકાસણી કરી લેવાની અપીલ કરી છે. જિલ્લાના નસવાડી તાલુકામાં કુકરદા ખાતે વિકાસ કામોની ચકાસણી કરતા ખેતીના ઉપયોગની જરાયત જમીન લોકોને વહેંચી દેવાઈ હોવાની જાણ કલેક્ટરને થતાં તેમણે આ અંગે નોટિસ પાઠવી હતી. આ અંગે માહિતી આપતા જિલ્લા કલેક્ટર અનિલ ધામોલિયાએ આ મુજબ જણાવ્યું.
આ બધા ગામોની અંદર જે જમીનો છે અને ઇનફેક્ટ કુકરદા ગામમાં પણ એકાદ સર્વે નંબર જે બાકી રહી ગયેલો છે, એમની સામે પણ આપણી તપાસ ચાલુ છે અને એમની સામે પણ આપણે જમીન ટોચ મર્યાદા ધારા અંતર્ગત કાર્યવાહી કરવાની છે. મીનવાઇલ આપણા ધ્યાને આવેલું તત્કાલીન કબજેદાર મારફતે આ જમીન અન્યને વેચવાની પેરવી કરવામાં આવે છે. આ જમીન કોઈ અરજદારોએ ન ખરીદવા અથવા બાનાખત અથવા ગીરોખત અથવા અન્ય કોઈ વ્યવહાર ન કરવા સૂચિત કરવામાં આવે છે, જે સ્પષ્ટ રીતે દર્શાવે છે કે એ એમણે ક્રિમિનલ કાવતરું કરીને આ જમીન પચાવી પાડવાની કોશિશ કરેલી છે. આથી એમના વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
રાજ્યની દૂધ મંડળીઓ સભાસદોના ખાતા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં વધુ માત્રામાં ખોલવા અંગે સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં વર્ચ્યુઅલ સમીક્ષા બેઠક ગાંધીનગર ખાતે યોજાઈ ગઈ. આ બેઠકમાં આગામી છઠ્ઠી જુલાઈએ સહકાર દિવસ નિમિત્તે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah ની અધ્યક્ષતામાં યોજાનારા સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત પણ ચર્ચા કરાઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે જાપાનના ઉદ્યોગોને સેમિકન્ડક્ટર પ્રોજેક્ટ માટે જમીન પસંદગી અને ફાળવણીમાં જરૂરી મદદની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. અમદાવાદના સરસપુર ખાતે ભગવાન જગન્નાથજીનું મામેરું ભરાયું અને રાજ્યના એકસો ઓગણસિત્તેર તાલુકામાં આજે સાર્વત્રિક વરસાદ નોંધાયો. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.